ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તમારા રામ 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 ને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો આપણે નાય ધોઈને અત્યારમાં કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે જવાનું છે હારિયામાં આંટો મારવા માટે. આંટો મારવા માટે ને આ તો લગ્નમાં. ચાલો, અને જો આને હમણાં તમને બતાવું, એના જવાનું છે પિયરિયામાં આંટો મારવા માટે આજે. તો તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહી ગયો. જો અમે હમણાં દેખાડું તમને તૈયાર થાય છે. લે
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? જવાનું છે ગાય
હા શું તે કયા ગયા
પીરિયમ
પિયરિયામાં જવાનું તેમાં અને તે
અને આવી જવાનું લગ્ન.
અણિયાળે હાહરિયામાં, મારા હાહરિયામાં ને તારા પિયરિયામાં આંટો જવાનું. તે તે લગ્નમાં જવાનું.
ના ના, આટો મારવા નહીં જવાનું, લગ્નમાં જવાનું છે એટલે લઈ જાય ને, આટો મારવા કોઈ ન લઈ જાય કઈ.
તે જો અમારા મેડમ થઈ ગયા તૈયાર અમે.
હા, આટો મારવા ક્યારેક સાઈન જાય તો આટો મારવા જાય કહેવાય.
હાલો, હા આજે લગ્નમાં જવાનું છે.
આજ લગ્નમાં જવાનું.
બે ગામ જાનું કરવાની છે, એક જાન ને એક માંડવો કરવાનો છે આજ. બે બાજુમાં ને બાજુમાં છે, પણ છે થોડુંક આગું, પચાસ કિલોમીટર આગું છે. અને ચાલો હવે નીકળવી છીએ હવે. ફાઇનલી જો આપણે સાસરિયામાં આપણે મારા શાળાના ઘરે પહોંચી ગયા છીએ અમે અણિયાળે કાઠીના. તો જો આપણે રહેશે હાઉસ બહાર પાદરમાં છે, કારણ કે નાખીને વાડીઓ પણ શરૂ થઈ જાય છે. જો અહીંયા છે, જો આપણે વાડી શરૂ થઈ જાય છે. જો આપણે અહીંયા આપણી ગાડી પડી છે. આ છે આપણે મારા શાળાને એનું ઘર. જો બાપા સીતારામ ડેલીએ લખી નાખ્યું છે. જો ભેંસ આવી ગઈ. જો બધા બેઠા છે.
હવે રેડી. હાથ ખાઈ જાઓ, પીડ્યું ન મૂકતા. વલ્લભ ભાઈ ગયા ને એનું ઉતારવાના. તો બીજી લઈ આવી.
હવે આમ હરખા જો હોય અહીંયા તો દાંતે હુતા જ બધા.
એ ઊભા થવાનું બ્લોગર બ્લોગર
લવ મેરેજ કર્યા છે?
આ ગળસી ગળસી કે લાંબા થઈ ગયા છો.
હા, મારા હાળા હતો. વાહ મુકેશ.
સોડા.
મોરલો ઉડાડજો પાછા રિયા.
એમ નહીં, તમે ફોલો શેનો કરો?
રોજ મોરલા ઉડાડ.
તમે ઓલા બાપુ ઘરે કઈ શરૂ કર્યું
લગભગ આખી પેનલ બધા લવ મેરેજ.
તે મગાઈ લેવાના, દુકાન મળે જ છે, ઘણી છે.
હા રાજુ ફીણ ચડવા મીના જો.
એટલે એ થોડીક અધૂરી રાખીને બાબા.
નો આવે કોકમાં જતા આવે નો આવે.
ચાલો જો આપણે પહોંચી જઈએ છીએ મારા શાળાની એમની વાડીએ, હા હરિયાનો. તો જો આપણે પહોંચી ગયા સીણા લેવા માટે ને બધું લેવા માટે, તો આંટો મારવા માટે ને જો સરસ મજાના સીણા પણ છે. જો લટ્ટર પટ્ટર સીણા આવી ગયા છે. ચાલો હમણાં આગળ બતાડું તમને હરા સીણા હોય ને. મજા આવે, પાતળે પાતળે શેરડી છે હો. પણ જો જ્યાં પાળતે પાતળે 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 શેરડી છે. હાલો શેરડી ખાવા ક્યાતા નહીં. જો ના ના ઓ વાલા મિત્રો, ખડ છે. હા તમને એમ થાય શેરડી જેવું ખડ છે અસલ. જો પાતળું પાતળું પટર પટર સીણ્યા આવે જો. ના જો આમ તો જો એ સીણ્યા પણ લટર પટર હો આમ જો.
હાલો લટર પટર સીણા ખાવા માટે. અમારા હરેશભાઈ જો બકરી ઘોડ્યા સીણા ખાય છે, ભૂછા રહ્યા પાણીપુરી ખાઈને. ક્યાં હાલ્યા? હે ભૂખ લાગી છે, સીણા ખાવ છો? હે હાલો સીણા ખાવા. સરસ મજાનું લહણ છે, સીણા છે, રીંગણી, આ છે જામફળી, અને અહીંયા એવો પોપૈયા. જો અહીં સરસ મજાના પોપૈયા પણ છે. જો પોપૈયા આવ્યા મોટા લడ్ડા લడ్ડા તમારા આમ જો, પણ કાસા છે એ. જો પોપૈયા છે મોટા ને મોટા, જો કેવા પોપૈયા છે. તો જુઓ છે ને ચાર ચાર કિલોના ભાઈ, પાંચ ચાર પાંચ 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 કિલોના પોપૈયા આવ્યા છે, પણ એ કઈ પાકલ નથી વાલા. હા પાકલ પોપૈયા નથી વાલા એ કઈ. અને આપણે આવી ગયા છીએ હવે તુર ઉતારવા માટે. જો તો ચાલો હવે તુર ઉતારી લેવી છે આપણે. તો ચાલો તુર ખાવા માટે હવે થોડીક તુર ઉતારી લેવી. છીણા લઈ લીધા છે, તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો. જો આપણે પહોંચી ગયા છે સરગવામાં આંટો મારવા માટે મારા માસીની વાડીએ. તો જો મારા માસીનીનો હરગવો જોવો મારા વાલા, જો બહુ એટલી બધી લટર પટર સિંગુ નથી આવી ગયો. જો હા આપણે પહોંચી ગયા છીએ મારા માસીનીની વાડીએ, અને આમ કાકાજી થાય છે અને આમ મારા માસી પણ છે. તો જેની વાડી આપણે હરગવો લેવા આવી આવ્યા છીએ મારા વાલા. જો હરગવાની સિંગુ ઉપાડી જ લેવાની હોય, પૂછવાનું ન હોય. ભલે મારા માસી કહેતા ભાણિયા મારા દે ભાણિયા પહોંચી જાઓ. તો ચાલો આપણે હરગવો ઉતારી લઈએ, પછી બતાવું. આટલો લીધો છે હરગવો પરબારો. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. ભલે મારા માસીને મારા મહા કે તે ભાણિયા ભાઈ પહોંચી ગયા લાગે છે વાડીએ હો. આજ તો આ જો હરગવો એટલો આવ્યો છે ભાઈ, બહુ અતિશય નથી જે પહેલું વરસ છે હરગવાનું, એટલે ચારથી પાંચ વીઘાનો છે સરગવો. ત્રણસો ચારસો થળિયા છે એમ કે એટલે છસો છસો થળિયા એટલા થળિયા છે. એટલી હરગવાની શીંગો લઈ લીધી છે વાલા. જો ઘરધણી કોઈ છે ને, ઘરધણી બધા લગ્નમાં છે, અને આપણે એટલી શીંગો લઈ લીધી છે હવે. જો આ હરગવો છે, શીણા છે, લસણ છે.
આપણા પરબારા ખાલી વાડીમાં આટો મારો આવી આવ્યા હતા બધું લેવા માટે. તો ચાલો હવે કોબીની ને ફુલેવરની ખેતી તમને બતાવી દેવી. જો કોક કોક આવ્યા છે, બહુ દેખાતા નથી, આમાં પાંદ વધારશે એ જતો. જો તો ચાલો હમણાં વળતા આપણે બોરા પણ ઉતારી લઈશું. જો સરસ મજાના બોરા છે, ખાવા દઈએ હાલો. હા રસકો છે, અહીંયા બોવડી, પાન જાદા છે એટલે બોર ઓછા દેખાય છે વાલા. તો ચાલો આપણે જવું છે ઘઉંમાં. જો આ ઘઉં આવી ગયા, સરસ મજાના ઘઉં પણ છે. અહીંયા બીજી બોવડી આવી ગઈ જો. તો હમણાં વળતા રાઉન્ડમાં આપણે વાલા બોર ઉતારવાના છે. જો સરસ મજાના. ક્યાં પોપૈયો છે? પોપૈયો એ વાલા આમ જોતો જો પોપૈયા આમ તો જુઓ. હા પોપૈયા આમ જુઓ. હાલો પોપૈયા ખાવા. હા જો અહીંયા આમ જો ખેતીવાડી છે ભાઈ. આપણે વાડીમાં આટા મારો એ રેઢી વાડીમાં કોઈ છે જ નહીં, વાડી માલિક નથી ભાઈ, વાડી માલિક છે જ નહીં. અમે એમના માટો મારવા આવી આવીએ છીએ. વાડીવાળા ઘરધણી તો ભાઈ લગ્ન કરે છે અને અમે આવી આવીએ છીએ વાડીમાં આંટો મારવા માટે. આંટો મારવા એટલે સીણા ખાવા આવી ગયા હતા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો. હવે તમને બતાવી તે વિશે આપણે કોબી. તો ચાલો કોબી અમે તો આવી જ ગઈ છે અમે. તો કન્ટિન્યુ વાલા જોડાયેલા તો રહીજો. જો આપણે આવી ગયા છીએ કોબીની ખેતીવાડીમાં. જો સરસ મજાની કોબી આવી ગઈ છે. જો કેટલી ભાઈ કોબી છે જો. આ બધું કોબીનું વાવેતર છે. જો હા સુધી છે ભાઈ, લીમડો જ્યાં ઓલી ઝૂંપડી દેખાય તો હા ઝૂંપડી રહી ના સુધી વાલા કોબીનું વાવેતર છે. જો સરસ મજાના કોબીના દડા આવી ગયા છે. તો જુઓ કોબી આવી ગઈ છે. કોબીના દડા દડા છે હો, પણ આમ જો જે અહીંયા છે. પછી જો આ હરખવાની પાછળ પણ કોબીની જ ખેતીવાડી છે. ના પણ આની કરતા જાજી છે કે કોબીનું વાવેતર. હમણાં તમને આમ આગળથી લોકેશન બતાડી. જો આ કોબીનું લોકેશન એમ ઘઉંની નીચે આવશે તો તમને અમને જરૂર બતાવીશ મારા વાલા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો મિત્રો. જો કોબી છે, ખેડૂ હાજરમાં નથી નકર કે તમને કે આ ખે કોબીની કઈ રીતની માવજત કરવાની એમ. પણ ખેડૂ ભાઈ લાડવા ખાવામાં પડ્યા છે અને આપણે બી આવ્યા છીએ વાડીએ.
અમે ને મારા હાટુ ભાઈ જો તે જો આ માટા મારે છે એ તે પણ કે ચાલો કે હું એક કોબીનો દડો ઉતારી લઉં, એટલે વિડીયોમાં ઉતારી લઉં, કોબી નહીં. જો તો ચાલો મિત્રો, કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. અહીંયા પણ સરગવા છે, આપણે આગળ બતાવ્યા તો તે સરગવા બીજી વાડીમાં હતા, આ પણ બીજી વાડીમાં છે. જો આ વાડીમાં સીધી લાઈન છે સરગવાની, ઘઉં નીચે વાડી. તે જો આ બીજી વાડી આવી ગઈ, આ બીજી ખેતી આવી ગઈ કોબીની. જો હા, જો આ હજી તો આવડાને પાયું જ છે, આવડાને કોબીનો ઉતારો લઈ લીધેલો છે વાલા. જો કોબી છે પણ ઓછી ઓછી દેખાય છે. આવડાને જે કાલ પમદી ઉતારો કર્યો હોય છે, એટલે જો કોબી હા ઓછી ક્યાંક ક્યાંક જ દેખાય છે, પારવી પારવી છે પણ ઓછી છે. જો આની પાસે મોવડી જો આ બાકી લાગે છે, આની પાસે બધો ઉતારો બાકી છે, તો એની પાસે કોબી દેખાય છે, આમાં બધે ઉતારી લીધેલી છે. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો વાલા. હવે તમને બતાવવામાં આવશે ફુલેવર. જો આ વાલા આ છે ફુલેવર. જો અહીંથી એટલામાં ફુલેવર છે, હજી તો આવવાની શરૂઆત જ થઈ છે ફુલેવર. જો હજી નાના નાના ફૂલ આવી ગયા છે. જો હજી ફુલેવર આવ્યા છે હજી. જો એમ તો કિલો દોઢ કિલો કિલોના દડા છે અંદર. જો આમાં છે, જો આ છે ફુલેવર. જો આમાં સરસ મજાનો ગોટો આવી ગયો છે. તો અહીંયા પણ સરગવા છે જો. અને આ બધી ફુલેવરની ખેતી છે મારા વાલા. આ આપણે બધા મારા કાકાજીની એમની જ વાડીઓમાં આટા મારવી છે હજી. આ બીજા આ બીજા ખેડૂતની વાડી છે. હાલો, તો જો આપણે કન્ટિન્યુ લોગમાં જોડાયેલ રહીજો. હવે જો આપણે મહેમાન હારે આવ્યા તે ઉતાવળ કરે છે, તેમને જવું છે ઘરે. અને આ છે સરસ મજાનું જીરું. આ પણ બીજા ખેડૂતની વાડી આવી ગઈ છે. આ હરખવાવાળાનું આપણે જે હરખવા ઉતાર્યો દી, આ તેમનું જીરું છે. જો આ સુધી છે વાલા. તો હજી જીરું તો જે કાસું છે, જો હજી આવતું જાય છે વાલા. જો અમને ઘરે હું
હા હો, લાડવા ખાઈને આવ્યા.
લાડવા ખાઈને જો મેડમ અમારે ઘરે વી આવ્યા. અમે કોના ઘરે? તાર કાકાને ઘરે કીધી
કોના ઘેર ગઈ? મારા કાકાને ઘેર ગઈ હતી લાડવા ખાવા.
તે લગ્નનો જાન આવી હતી તે
લગ્નમાં ગયા તા, જાન આવી હતી બે, તે પાણીપુરી હતી ને તે ખાઈ ખાઈને દાસ કાઢી નાખી.
પાણીપુરી કોકને આટે રહેવા દીધી હતી ને કઈ
બધા હાટું રહેવા દીધી હતી કે જેટલી ખાવી ને એટલી સ્વીટ થઈ ગઈ.
તે
હવે જો ઘરે પહોંચી ગયા, નવ મીણા જૂના ખાવા.
તે તો ચાલો મિત્રો, જો આપણે આમાં પાકી ગયા છીએ ઘરે હવે.
જાડા થઈ જવી.
હા, અને આ જાન આવી હતી ભાઈ બે એકની બદલે.
એવું ક્યાં બોલી આમાં વીડિયો શરૂ છે.
હા, અને એક જાન હતી અમારા ભાઈ અમારા કુટુંબની હતી, અને જાનું હતી બે આવી હતી. પછી આપણે વાડીએ પણ સરસ મજાનો બ્લોગ ઉતાર્યો હતો. તો આ બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશે નવા બ્લોગમાં.
તું નહીં આય, તું નહીં આય, કઈ આમ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ મારા વાલા.